એકસો બે વારના સુંદર.
એલિવેશનમાં આપણે ફ્લેક્સ લાઇટિંગ પોઈન્ટ આપેલા છે.
કદાચ બે ફોર વ્હીલ હોય તો એ અંદર રહી શકે વ્યવસ્થિત.
Safety door plus main door બંને સાથે વોલ્ટેજ મારેલી છે, જેથી કરી પણ માર્બલનો કબાટ છે. સીડી ઉપર આપણે આકર્ષક લાઇટિંગ આપેલું છે. રામદેવપીર ચોકડી સીધો એસી ફૂટનો રોડ આવે ને લાખ.
હેલો દર્શક મિત્રો, tech DSR ચેનલના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે વિડીયોમાં જોશું એકસો બે વારના સુંદર મજાના ફોર બીએચકે બંગલો, એ પણ પાર્કિંગ સાથેના.
હા, તો એ આવે છે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર, રામાપીર ચોકડી તદ્દન નજીક અને સોરઠિયા પ્રજાપતિ વાડી વાળી શેરીમાં.
બીજું, જે નવા દર્શક મિત્રો છે તે આપણી ચેનલ સબસ્ક્રાઈબ તો કરશે ને?
હા મારા વાલા દર્શક મિત્રો, અવનવા bunglows, દુકાન, ફ્લેટ જોવાય તો જે નીચે લાલ બટન છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.
મિત્રો, અત્યારે મારી સાથે નિકુંજભાઈ છે. તો નિકુંજભાઈ, welcome to Tech D S R channel.
Thank you Dipeshbhai. Video જોઈ રહેલા તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
હવે નિકુંજભાઈ, આજના વિડીયોમાં આપણે જે આ બંગલો છે તે બતાડવાના છીએ, તો સૌપ્રથમ તો વાત કરો કે આનું ફ્રન્ટ કેટલું છે અને ઊંડાઈ કેટલી છે?
આ મકાનનો ફ્રન્ટ આપણે તેરનો ફ્રન્ટ આવશે અને સિત્તેરની ઊંડાઈ આવશે.
ઓકે, પાર્કિંગ સાથેનો પ્લાનમાં કઈ રીતે આપણે રૂમ અને પાર્કિંગ આપેલું છે?
ફળિયા ટાઈપ પાર્કિંગ જે આવે એવડું આપણે ચૌદ બાય અગિયારનું છે, પ્લસ અંદરનું જે પાર્કિંગ છે એ આપણે પચીસ બાય અગિયારનું છે.
ઓકે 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 નિકુંજભાઈ, સૌપ્રથમ તો આપણે દર્શક મિત્રોને પાર્કિંગમાં કઈ કઈ સુવિધાઓ છે તેના વિશે માહિતી આપશું.
તો દર્શક મિત્રો, પહેલાં આપણે પાર્કિંગમાં અંડરગ્રાઉન્ડ ટેન્ક આવે, જેમાં ચાર હજાર લીટર પાણીની કેપેસિટી છે. પ્લસ બાજુમાં જેનો બોરિંગનું આવી જાય, બોરિંગમાં એકસો પંચ એકસો પચાસ ફૂટનો બોર છે કરેલ છે. આ વોશિંગ એરિયા છે. વોશિંગ એરિયામાં એક કોર્પોરેશનનો પાણીનો પોઈન્ટ છે, એક ડાયરેક્ટ સબમર્સિબલનો પાણીનો પોઈન્ટ છે, એક રેગ્યુલર પાણીનો પોઈન્ટ છે. અહીંયા આપણે ઇલેક્ટ્રિકના પણ પોઈન્ટ આપેલ છે, જેમાં એક પોઈન્ટ ઉપર ટાંકામાં પાણી ચડાવવું હોય એની મોટર માટેનો છે, પ્લસ એક સબમર્સિબલનો છે. અહીંયા આપણે ગેટ પણ હેવી વાપરેલા છે, જેમાં આઈએસઆઈ માર્કાવાળા કમ્પ્લીટ છે, પ્લસ ડિઝાઇનિંગ છે થોડો. આ આપણે સુંદર મજાનું એલિવેશન આપ્યું છે. એલિવેશનમાં આપણે ફ્લેક્સ વર્ક આપેલું છે બોર્ડર પટ્ટા વચ્ચે, એમાં આપણે આપણા બંગલાનું સુંદર મજાનું નામ લખી શકીએ છીએ. પ્લસ લાઇટિંગ પોઈન્ટ આપેલા છે, લાઇટિંગ આપેલું છે, જે આપણે પાર્કિંગના અલગ અલગ ગાળા પ્રમાણે આપેલું છે, જેમાં જે ટાઈમે જે ગાળો યુઝ કરવો હોય એ ટાઈમનું આપણે લાઇટિંગ કરી શકીએ છીએ.
અને બીજું નિકુંજભાઈ, પાર્કિંગમાં પણ તમે પીઓપી વર્ક આપેલું છે?
હા, પાર્કિંગમાં પણ આપણે પીઓપી વર્ક આપેલું છે, જે બધા ગાળામાં નોખું નોખું આપેલું છે.
ઓકે ઓકે
અહીંયા આપણે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકની પેનલ આપેલી છે, જે ઇલેક્ટ્રિક પેનલમાં આપણે બધાય માળનું અલગ અલગ આપી આપેલું છે. જે માળનું આપણે જે બંધ કરવું હોય, જે ચાલુ કરવું હોય, બધું આપણે વ્યવસ્થિત રીતે અહીંથી જ કરી શકીએ છીએ. બસ હાલના જમાના મુજબ આપણે car electric car electric bike આવેલી છે, જેના માટે ચાર્જિંગનો આપણે એક એક્સ્ટ્રા પોઈન્ટ આપેલો છે.
અહીંયા પણ ઇલેક્ટ્રિક પોઈન્ટ આપેલા છે.
હા,
બીજું આપણે વાયરિંગ અને સ્વિચ વર્ક શેનું છે તે જણાવશો?
આપણે હેવલ્સ કંપનીનું વાયરિંગ છે, પ્લસ ગ્રેટ વ્હાઇટ કંપનીની સ્વિચ છે.
ઓકે ઓકે
સાફ સફાઈને ધ્યાનમાં રાખીને આપણે પાર્કિંગમાં પણ ત્રણ ફૂટ સુધી ડિઝાઇનિંગ બ્લેક ટાઇલ્સ લગાડેલી છે.
ઓકે બીજું આપણે નિકુંજભાઈ, આ જે પાર્કિંગ ટાઇલ્સ છે તેના વિશે વાતચીત કરશો?
પાર્કિંગ ટાઇલ્સ આપણે સોળ બાય સોળ સોળ બાય સોળ ઇંચની છે અને થિકનેસવાળી છે.
ઓકે,
નાના મોટા પ્રસંગ માટે પણ આપણે પાર્કિંગમાં એક પ્લેટફોર્મ આપેલું છે, જેમાં આરો આરોનો પ્લસ મિક્સર ગ્રાઇન્ડરના બધા પોઈન્ટ આપણે કમ્પ્લીટ આપેલા છે. પેલો રૂમ અહીંયા આવી જાય છે,
સાઈઝ જણાવી દેશો.
તેર બાય અગિયારનો રૂમ છે આવડો. આ પાર્કિંગ બેડમાં પણ આપણે ડિઝાઇન મોડર્ન ડિઝાઇન પ્રમાણે પીઓપી આપેલું છે, પ્લસ પેઇન્ટિંગ વોલ આપેલી છે અને માર્બલનો કબાટ આપેલો છે. અહીંયા આપણું આવી જાય બાથરૂમ આવી જાય, ફૂલ ગ્લેટ ટાઇલ્સ વાળું છે. આ આપણે હવે વોશિંગ એરિયા આવે. વોશિંગ એરિયામાં પણ આપણે વોશિંગ મશીનનો પોઈન્ટ આપેલો છે, પ્લસ સાબુ સોડા હાટુ પથ્થર આપેલો છે, ગરમ પાણી ઠંડા પાણીના નળ અહીંયા આપેલા છે અને એક વોશ બેસિન આપેલી છે.
હવે નિકુંજભાઈ, આ થ્રી ટેક જાળી છે તેના વિશે માહિતી આપો.
આપણે આમાં સાઠ એમએમ સાઠ એમએમ પૂરા પટ્ટાવાળી જારી આપેલી છે અને અંદર બહાર બંને જગ્યાએથી ઇઝીલી ખોલી શકાય તેવી આપણે સિસ્ટમ કરેલી છે આમાં.
ઓકે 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 પ્લસ આમાં મચ્છર જાળી ટ્રેક છે કે કેમ?
હા, મચ્છર જારી સાથે છે આ.
Okay done.
ચાલો દર્શક મિત્રો, આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. ચાર ફૂટની સીડી આપેલી છે, જેમાં આરામથી આપણે બધો સામાનને એવું લઈ જવું હોય તો કાંઈ ઉપાધિ નથી. પ્લસ રેલિંગ આપણે ત્રણસો ચાર કરેલી છે બહાર. પ્લસ ઉપર આવતા જ આપણે સુંદર મજાની આઠ બાય અગિયારની બાલ્કની મળી જાય છે, જેમાં આપણે ઝૂલો રાખી શકીએ.
ઓકે,
વોશ બેસિન આપેલી છે, ગ્લાસની રેલિંગ આપેલી છે. આપણે અંદર જઈએ.
સૌપ્રથમ તો નિકુંજભાઈ, ડોર વિશે વાતચીત કરજો. આ ડોર પણ તમે સાથે આપો છો કે કેમ?
હા, તો આપણે safety door plus main door બંને સાથે આપેલી છે, જેમાં લોક સાથે જ છે. પ્લસ મેઇન ડોરની થિકનેસ આપણે પાંત્રીસ એમએમની છે. સોળ બાય અગિયારનો હોલ આવી જાય. હોલમાં આપણે મોડર્ન ફૂલ સીલિંગ પીઓપી કરેલું છે, plus profile light, ceiling light અને ટીવી યુનિટ પણ આપેલું છે. આપણે બત્રીસ બાય બત્રીસની ટાઇલ્સ, જેમાં આપણે લેટીગેટ કંપનીના એપોક્સી વાટા ભરેલા છે. વોલ ટાઇલ્સ મારેલી છે, જેથી કરીને સોફાનું સીટિંગ કે સીટિંગ આપણું વ્યવસ્થિત થઈ જાય, પ્લસ દિવાલ બગડવાનો કોઈ ચાન્સીસ રહેતા નથી.
કિચન આવી ગયું. કિચન નવ બાય નવ બાય અગિયારનું કિચન છે. કિચનમાં ચીમનીના પોઈન્ટ, આરઓનો પોઈન્ટ, આ બાજુ ઓવનનો પોઈન્ટ, પ્લસ અહીંયા ફ્રીજનો પોઈન્ટ આપેલા છે. આ મિક્સર ગ્રાઇન્ડર માટેનો પોઈન્ટ છે. પ્લસ આપણે કિચનમાં વચ્ચે જે દિવાલ આપી છે, જેથી કિચનની પ્રોપર પ્રાઇવસી જળવાઈ રહે. પ્લસ સોફાનું સિટિંગ વ્યવસ્થિત બેસી જાય. પ્લસ કિચનમાં પણ આપણે એકદમ આકર્ષક પીઓપી આપેલ છે. હવે આપણે આવી પહેલાં બીજા રૂમમાં. આ રૂમ પણ તેર બાય અગિયારનો છે અને આ રૂમમાં પણ માર્બલનો કબાટ છે, પ્લસ પેઇન્ટેડ દિવાલ છે, મોડર્ન પીઓપી છે, પ્લસ બાથરૂમ છે. બાથરૂમમાં આપણે બધું ફિટિંગ સિંગલ લીવર આપેલું છે, અહીં મેટ્રોપોલ આપેલ છે, વોશ બેસિન આપેલી છે, પીઓપી પણ આપેલું છે બાથરૂમમાં, લોવર પણ આપેલ છે. આપણે બ્લેક ગ્લાસની બધી જગ્યાએ ફ્રેમિંગ કરેલી છે, જે અત્યારના અત્યારના યુગ પ્રમાણે લેટેસ્ટ છે. તો ચાલો આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જાય. સીડી ઉપર આપણે આકર્ષક લાઇટિંગ આપેલું છે, જે આપણે નીચેથી અને ઉપરથી બે જગ્યાએથી ઓપરેટિંગ કરી શકીએ છીએ. પોસ્ટર આપેલું છે અહીંયા આપણે, જેમાં આપણે આકર્ષક ડિઝાઇન કરેલી છે. ત્રીજા રૂમમાં અહીંયા આપણે મોડર્ન આકર્ષક પીઓપી કરેલું છે, પ્લસ સ્ટ્રક્ચર દિવાલ કરેલી છે, પ્લસ ગ્લેઝ સાથે માર્બલનો કબાટ આપેલો છે, મોડર્ન બાથરૂમ આપેલું છે. બાથરૂમમાં જ નીચેની જેમ સિંગલ લીવર, કેન્ટિલેવર પોખરો, પ્લસ સિંક આપેલી છે, પીઓપી પણ છે, વેન્ટિલેશન પણ છે. બારી છે, બારીમાંથી ફૂલ હવા ઉજાસવાળું વાતાવરણ આવે છે. આપણે બધા રૂમમાં એસીનું ફિટિંગ પણ આપેલ છે, જેમાં આઉટલેટ પાઇપ પણ આપેલ છે. તો ચાલો આપણે ફોર્થ એટલે કે માસ્ટર બેડમાં જઈએ. માસ્ટર બેડમાં પણ આપણે ફૂલ સીલિંગ પીઓપી આપેલું છે. માસ્ટર બેડમાં આપણે ટીવી યુનિટ આપેલું છે, પેઇન્ટિંગ વોલ આપેલી છે, માસ્ટર બેડનું માસ્ટર ટોયલેટ આપેલ છે. માસ્ટર ટોયલેટમાં પણ Metropole, single lever, wash basin, cantilever બધી સુવિધા આપેલી જ છે.
બીજું નિકુંજભાઈ, આપણે જે સેન્સર લાઇટ તમે આપેલી છે, અંદર જતા લાઇટ ચાલુ થઈ જાય, એ બધા જ બાથરૂમમાં હતી કે આ એકમાં જ છે?
હા હા ના, બધા જ બાથરૂમમાં આપણે છે.
ઓકે
એન્ટર થાય એટલે લાઇટ ચાલુ થઈ જાય આપણે મુવમેન્ટની હિસાબે, બહાર નીકળી એટલે પાછી લાઇટ બંધ થઈ જાય, જેથી આપણે કોઈ વખત લાઇટ બંધ કરતા ભૂલી ગયા હોય તો કોઈ જાતનો આપણે વધારે બિલનો કોઈ ઇસ્યુ ન રહે.
ઓકે.
પ્લસ આપણે અહીંયા માર્બલનો કબાટ આપેલ છે. માર્બલના કબાટમાં આપણે વીસ એમએમ પૂરો માર્બલ વાપરેલ છે. આ રૂમમાં પણ એસીના આઉટલેટનું આપેલું છે. હવે આવી જાય આપણે બાલ્કનીમાં. બાલ્કનીમાં પણ છ બાય અગિયારની બાલ્કની છે.
ચૂલો રાખવો હોય, બધું રાખવું હોય, બધું વ્યવસ્થિત રહી જાય એમ છે. પ્લસ આખું વુડન વુડન ફિગર ઉપર આપણે આખી બાલ્કની કરેલ છે. સિલિન્ડર લાઇટિંગ આપેલી છે, અત્યારની લેટેસ્ટ છે જે. હવે આપણે સીડી રૂમ તરફ જઈએ. સીડી રૂમ પણ આપણે નવ બાય અગિયારનો સીડી રૂમ છે. સીડી રૂમમાં પણ પેન્ટ એન્ડ વોલ છે, ઇલેક્ટ્રિક પોઈન્ટ છે, પ્લસ સીડી રૂમમાં પણ આપણે પીઓપી કરેલ છે. સીડી રૂમમાં આપણે પૂજા રૂમ તરીકે અથવા ડ્રોઈંગ ડ્રોઈંગ રૂમ તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ. હવે આપણે હવે આપણે અગાસીમાં આવતા રહીએ. અગાસી પચીસ બાય અગિયારની અગાસી છે.
હવે નિકુંજભાઈ, અહીંથી થોડુંક એડ્રેસ જણાવી દેશો, કારણ કે આપણે કયા લોકેશન ઉપર છીએ તે દર્શક મિત્રોને ખ્યાલ આવે. તો આપણે પાછળની સાઈડ છે તે કયો રોડ આવે છે?
આપણે આપણે હવે રામદેવપીર ચોકડી સીધો એંસી ફૂટનો રોડ આવે ને, લાખના બંગલાવાળો રોડ, એ એ આવે.
ઓકે
અને આ બાજુથી આવીને આપણે તો એરપોર્ટ પટ્ટીવાળો રોડ કહેવાય, ઉગતાપુરના મેલડીમાં મંદિરવાળો રોડ, એ રોડ આપણે સીધો અહીંયા પહોંચાડે.
ઓકે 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 બીજું, આ જે શેરી જાય છે તે કઈ જગ્યાએ જાય છે?
આ શેરી આપણે સોરઠિયા પ્રજાપતિની વાડી આવે, અક્ષરનગર શેરી નંબર ત્રણ કહેવાય આને.
તો દર્શક મિત્રો, તમને એડ્રેસ ખ્યાલ આવી જશે, નિકુંજભાઈ જણાવ્યું તે પ્રમાણે સોરઠિયા પ્રજાપતિની વાડી છે તે શેરીમાં. અને હવે જે એલિવેશન છે આપણે અગાસી ઉપર તેના વિશે વાતચીત કરશે, આગળ ગ્લાસ રેલિંગને તેના વિશે.
ટોટલી આરસીસી વર્કનું છે, જે આપણે બધું સ્લેબમાંથી ઉપાડેલ છે. આગળની જે આ બાલ્કની રહી, આ આખે આખી આરસીસીમાં જ છે, ભૂકંપ રહિત બાંધકામ કરેલ છે. એમાં આપણે જ્યાં ચણતર પૂરું થાય ત્યાં આપણે ચાર ઇંચનું આરસીસી કોપિંગ કરેલું છે. ત્યારબાદ આપણે મથાળે ગ્લેટ ટાઇલ્સ મારેલી છે, જેથી ભવિષ્યમાં આ કોઈ ઇસ્યુ થવાનો પ્રશ્ન આવશે નહીં. તો ચાલો હવે પાછળના ટેરેસમાં જાય. તેર બાય અગિયારનું ટેરેસ આવે આવડવા. આ ટેરેસમાં પણ આપણે કપડાં સુકવવા માટે એંગલ એંગલની સુવિધા આપેલ છે. પ્લસ ઉપર ચડવા માટે આપણે પગથિયાની પગથિયાની આપેલ છે સુવિધા. પ્લસ ઉપર આપણે હજાર લીટરનો ટાંકો આવે, સોલારનું બધું ફિટિંગ આવી જાય, જેથી આપણે ભવિષ્યમાં સોલાર ફિટ કરાવી એટલે બધું ગરમ પાણી બધે પોઈન્ટમાં આવવા માંડે. અગાસીમાં આપણે એક એક્સ્ટ્રા પોઈન્ટ આપેલો છે. અગાસી ધોવી કરવી હોય તો પાણી અહીંયાથી ને અહીંયાથી મળી શકે આપને. આપણે જ્યાં સીડી રૂમની ઉપરની જે સ્લેબ ભરી છે, સ્લેબમાં આપણે ક્યાંય ચણતર કરેલ નથી. સ્લેબ ભરાઈ ગયા પછી આપણે ચારની પડદી ભરીને આખે આખું આરસીસી વર્ક કરેલ છે, જેથી ભવિષ્યમાં કોઈ દી વાતડ કે છૂટી પડી જાય સ્લેબ, એ કંઈ પ્રશ્ન આવશે નહીં.
દર્શક મિત્રો, નિકુંજભાઈના ફાધર નિલેશભાઈ મારી સાથે છે. તો નિલેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીપેશભાઈ, જય શ્રી કૃષ્ણ સાગરભાઈ, જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો. આ અમારો એકસો ને બે વારનો બંગલો છે અને ફૂલ પાર્કિંગ વાળો છે અને બીમ કોલમ ઉપર આ બનાવેલ છે બંગલો. બાંધકામમાં આપણે કમ્પાઉન્ડ વોલ છે એ આપણે હાઇટથી પણ આપણે ઊંચી લીધેલ છે. શું કરવા કે કોઈ આજુબાજુવાળાનો પ્રશ્ન રહે નહીં અને એન્ટ્રી આમાં આપણે ફૂલ પાર્કિંગ દીધેલ છે.
હમ હમ
કદાચ બે ફોર વ્હીલ હોય તો એ અંદર રહી શકે વ્યવસ્થિત અને આગળ ટુ વ્હીલરે લઈ શકે.
હમ ઓકે.
અને આખું બીમ કોલમ ઉપરથી એટલે તળિયેથી જ આપણે જે કોલમ ખોદી અને ઢોલા ભરી અને આખું તળિયે એટલે સીડી રૂમ લગી બીમ કોલમનું કામ કરેલ છે આપણે.
તો સાગર, તને આ bunglows કેવા લાગ્યા?
હા મારા વાલા દર્શક મિત્રો, આ બંગલો ખૂબ સારા છે અને એ પણ એકસો બે વારના હો, જોતા જ તમને ગમી જશે. અને સુવિધા પણ કેવી છે, પાર્કિંગમાં પણ નાના મોટા પ્રસંગ કરી શકો.
હમ હમ.
તો વહેલા તે પહેલા ધોરણે હો આવો અને જોવો તો જ ખ્યાલ આવશે.
બીજું કોઈ નિલેશભાઈ, જે આપણે ચણતર કામમાં તમે કયો કયો માલ ઉપયોગ કર્યો છે તેની માહિતી જોતી હોય તો મળી જશે?
હા, મળી જશે ને.
હમ
આપણે જમીન ઉપરથી જે કોલમ ગાળી અને તળિયેથી જે ઢોલા ઊભા કરી અને કોલમ જમીનની બાણ કાઢ્યા હોય એની આપણે ટોટલી ફોટા પાડી શૂટિંગ કરેલ છે અને ભૂમિપૂજન કરી અને ત્યાર પછી આ બધું જેટલું કન્સ્ટ્રક્શન સીડી રૂમ લગીનું કરેલ છે, ચણતર, પ્લાસ્ટર, આરસીસી વર્ક, સ્લેબમાં કઈ રીતે આપણે લોખંડની ગોઠવણી કરેલ છે એ બધેના ફોટા વિડીયોગ્રાફી કસ્ટમરને જોવા હોય તો જોવા મળશે.
હમ હમ ઓકે. હમ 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 ઓકે ઓકે. હા નિલેશભાઈ, ઘણા અમારા દર્શક મિત્રો કહેતા હોય છે તમે બજેટ નથી જણાવતા, તો તમે અમારા દર્શક મિત્રોને આજે બજેટ જણાવશો?
હા, જણાવી દઈને. આ એકસો બે વાર જગ્યાનો બંગલો છે, સાડી બાવીસો ફૂટ બાંધકામ છે અને આપણે એકાણું લાખ કિંમત રાખી છે આની.
વાહ મારા વાલા દર્શક મિત્રો, બજેટ પણ એકાણું લાખ જ છે. તો દીપેશ, તારું શું કેવું છે?
હા, આપણે રાજકોટના છેવાડામાં નહીં પરંતુ રાજકોટના હારસમા વિસ્તારમાં આ બંગલો આવેલો છે.
હા, એટલે કે રામાપીર ચોકડીથી તદ્દન નજીક, દોઢસો ફૂટ રિંગ રોડ, લાખના બંગલાવાળો રોડ અને સોરઠિયા પ્રજાપતિ વાડી વાળી શેરીમાં.
તો નિલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારા દર્શક મિત્રોને આ સુંદર મજાના બંગલા વિશે માહિતી આપવા માટે.
વિડીયો જોયા પછી એ અમારો બંગલો ચોક્કસ પધારજો જોવા માટે. જય શ્રી કૃષ્ણ નિલેશભાઈના.
તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દર્શક મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં હો.